ધોરણ 7 swadhyaypothi ભાગ 7, તેમાં વિજ્ઞાન વિષય જોઈએ. પાઠ 13, દૂષિત પાણીની વાર્તા. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. નીચેનામાંથી કયું દૂષિત પાણી છે? લોન્ડ્રીમાંથી, એટલે કે કપડાં ધોવાની જે જગ્યા હોય તેમાંથી બહાર આવતું પાણી. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, ગંદા પાણીની સારવારની નિપજ નીચેનામાંથી કઈ છે? બાયોગેસ. ત્રીજો પ્રશ્ન, ખુલ્લી ગટરમાં નીચેના પૈકી કયા સજીવો પ્રજનન કરવા સક્ષમ છે? માખી, મચ્છર, રોગકારક સજીવો, આ બધા જ સજીવો છે એ પ્રજનન કરવા સક્ષમ છે. તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? ક્લોરીનનો. તમારા શિક્ષક ગટરના પાણીની વિવિધ અશુદ્ધિઓ વિશે વાત કરી રહ્યા છે, તેમાં ફોસ્ફેટ એ કયા પ્રકારની અશુદ્ધિ છે? અકાર્બનિક. છઠ્ઠો પ્રશ્ન, પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણમાં વપરાતા સ્તરો છે? રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા. સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? ગટરો. કઈ જોડ સાચી નથી? યુરિયા કાર્બનિક અશુદ્ધિ કહેવાય. ફોસ્ફરસ અને નાઇટ્રોજન પોષક તત્વો છે. મરડો પ્રજીવના કારણે થાય છે. સાલ્મોનેલા ટાઇફી વાયરસ, આ જોડ છે એ ખોટી છે. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. વિશ્વ જળ દિન એ ખાલી જગ્યાના દિવસે ઉજવવામાં આવે છે. 22 માર્ચના દિવસે. સુએઝમાં રહેલા દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યોને ખાલી જગ્યા કહે છે. પ્રદૂષકો. ક્રિયાશીલ કાદવમાં ખાલી જગ્યા ટકા ભાગ પાણી સિવાયનો હોય છે. 30% ભાગ. ખાલી જગ્યા એ પાણીથી ફેલાતા રોગો માટેનો સામાન્ય માર્ગ છે. ભૂગર્ભીય જળ. પાણીને જંતુમુક્ત કરવા માટે ખાલી જગ્યા રસાયણ વપરાય છે. ક્લોરીન.
પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. 14મો પ્રશ્ન, પ્રદૂષિત પાણીમાંથી બાર સ્કીમર એટલે કે યાંત્રિક ફિલ્ટર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? પ્રદૂષિત પાણીમાંથી બાર સ્કીમર દ્વારા પાણીમાં તરતા પદાર્થો દૂર કરવામાં આવે છે. ચીથરા, લાકડીના ટુકડા, પ્લાસ્ટિકના પેકેટ વગેરે. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી નીકળતા કાદવનું અજારક બેક્ટેરિયા દ્વારા વિઘટન થવાથી શું મળે છે? વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી નીકળતા કાદવનું અજારક બેક્ટેરિયા દ્વારા વિઘટન થવાથી બાયોગેસ મળે છે. 16મો પ્રશ્ન, તમારા ગામમાં કે શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે તો તેનું સામાન્ય કારણ શું હોઈ શકે? તેને દૂર કરવા માટે તમે શું કરશો? સામાન્ય કારણ છે નદી કે તળાવનું પ્રદૂષિત પાણી. આપણે શું કરી શકીએ આ રોગોથી મુક્તિ મેળવવા માટે? ઉદ્યોગોનું પાણી નદીમાં ન છોડવું જોઈએ. નદીમાં વાસણ, કપડાં, ઢોરને નવડાવવા જેવી પ્રવૃત્તિ ન કરવી જોઈએ. 17મો પ્રશ્ન, સુએઝમાં કેટલાક પોષક તત્વોના ઘટકો પણ હોય છે, તેના નામ લખો. Phosphorus, nitrogen. 18મો પ્રશ્ન, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અજારક બેક્ટેરિયાની ભૂમિકા જણાવો. અજારક બેક્ટેરિયા ટાંકીમાં રહેલા કાદવનું કોહવાણ કરે છે અને પાણીમાં ઓક્સિજનની માત્રા વધારે છે. 19મો પ્રશ્ન, સુએઝમાં શાનો શાનો સમાવેશ થાય છે? સુએઝમાં ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો વગેરે જગ્યાએથી મુક્ત થતા પાણીનો સમાવેશ થાય છે. વરસાદનું વહી જતું પાણી પણ આપણે સુએજ કહી શકીએ. 20મો પ્રશ્ન, રૂચા ડોલમાં કપડાં ધુવે છે, તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે. શું તેણીએ આવું કરવું જોઈએ? શા માટે? ના, કપડાં ધોયેલા પાણીમાં કેમિકલ હોય છે. આવું પાણી ગાયને પીવડાવશે તો ગાય બીમાર પડી જશે. તેથી રૂચાએ આવું ન કરવું જોઈએ. 21મો પ્રશ્ન, ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ, કારણ આપો.
તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં નાખવામાં આવે તો તેની ચિકાસના કારણે ગટરો બ્લોક થઈ જવાની સંભાવના રહે છે, કારણ કે ગટરમાં રહેલી ચિકાસ સાથે માટી અને કચરો પણ જામી જાય છે અને આવું થવાથી પાણી વહેવામાં અડચણ ઊભી થાય છે અને ગટર બ્લોક થઈ જાય છે. તેથી ખાદ્ય તેલોને ગટરમાં નાખવા ન જોઈએ. 22મો પ્રશ્ન, પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખી પાણી ભરે છે, તો તે કઈ પ્રક્રિયા કરે છે? શા માટે? આ ગાળણની પ્રક્રિયા છે, કારણ કે પાણીમાં રહેલ અશુદ્ધિઓ કાપડમાંથી આરપાર પસાર થઈ શકતી નથી. પાણી કપડામાંથી પસાર થઈ માટલામાં એકઠું થાય છે. 23મો પ્રશ્ન, ખુલ્લી ગટર વ્યવસ્થા માનવના સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન કરે છે તે જણાવો. ખુલ્લી ગટરમાં સૂક્ષ્મજીવો અને બેક્ટેરિયા પેદા થાય છે, જે માનવ સ્વાસ્થ્ય પર અસર કરે છે. માનવીને વિવિધ પ્રકારના રોગ થાય છે. તેથી કહી શકાય કે ખુલ્લી ગટર વ્યવસ્થા માનવના સ્વાસ્થ્યને નુકસાન કરે છે. 24મો પ્રશ્ન, યાંત્રિક ફિલ્ટરમાં કેવા પદાર્થોને દૂર કરી શકાય છે? ફરીથી આવ્યો આ પ્રશ્ન. લાકડીના ટુકડા, ચીથરા, હાથ રૂમાલ, પ્લાસ્ટિકના પેકેટ, ચપ્પલના ટુકડા, આવા દરેક પદાર્થોને દૂર કરી શકાય છે. 25મો પ્રશ્ન, સુએઝ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે જણાવો. જે જગ્યાએ ગટર વ્યવસ્થા નથી ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવી છે, જેમ કે ઉકરડાઓ, મળટાંકા વગેરે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓનસાઇટ માનવ મળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવા શૌચાલયોને સફાઈની જરૂર રહેતી નથી. શૌચાલયોમાંથી મળ સીધો પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે. 26મો પ્રશ્ન, એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે તમે શું કરશો તેની નોંધ કરો. ઉદ્યોગોમાં વપરાતા પાણીને શુદ્ધ કર્યા બાદ નિકાલ કરવો જોઈએ. વાસણ, કપડાં નદી કે તળાવમાં ન ધોવા જોઈએ. ઘરમાં વપરાતું પાણી બગીચામાં કે અન્ય જગ્યાએ વાપરવું જોઈએ.